Jay Somnath.
નમસ્કાર. ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ એક એક બે હજાર છવ્વીસની લાયકાતની તારીખ મુજબ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, જેને આપણે સર તરીકે અથવા તો એસઆઈઆર તરીકે ઓળખીએ છીએ, તેનો કાર્યક્રમ બહાર પાડવામાં આવ્યો છે. આ એક રાષ્ટ્રીય કામગીરી છે અને વીસ વર્ષ પછી આ પ્રકારનો કાર્યક્રમ ગુજરાત રાજ્યમાં થઈ રહ્યો છે. આ કાર્યક્રમની જે સમયમર્યાદાઓ છે તેમાં જે બીએલઓ જે છે એ દરેક ઘરેથી ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી એન્યુમરેશન ફોર્મ વહેંચણી કરશે અને પરત મેળવશે. ત્યારબાદ નવ ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદાર યાદીનો સમાવેશ પ્રકાશન કરીશું અને ત્યારબાદ જે લોકોના નામ અંદર રહી ગયા હોય અથવા તો બાકી આવવાના બાકી રહી ગયા હોય તે લોકો પોતાના દાવા આપી શકશે અને આ દાવાઓ નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી સુધી આપી શકાશે અને ત્યારબાદ નોટિસો આપીને સુનાવણી કરવામાં આવશે, જે એકત્રીસ જાન્યુઆરી સુધી ચાલશે અને સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. આ જે સમગ્ર કાર્યક્રમનો મૂળભૂત હેતુ એવો છે કે લાયક મતદાર આ યાદીમાં સમાવેશ કરવાથી રહી ના જાય અને જે લાયક નથી તેવા કોઈ મતદારનો સમાવેશ ના થાય, એટલે કે મતદાર યાદીનું શુદ્ધિકરણનો આપણો આમાં આશય રહેલો છે. આમાં મતદારના ઘરે બૂથ લેવલ ઓફિસર, જેને આપણે બીએલઓ તરીકે ઓળખીએ છીએ, તે બીએલઓ આપના ઘરે આવશે અને આપને પ્રી પ્રિન્ટેડ એન્યુમરેશન ફોર્મ આપવામાં આવશે, જેમાં આપની અમુક વિગતો પ્રી પ્રિન્ટેડ આપવી હશે, બાકીની વિગતો આપે જાતે ભરવાની, મતદારે જાતે ભરવાની રહેશે. આ એન્યુમરેશન ફોર્મમાં બીએલઓની વિગતો પણ આપવામાં આવી છે, એટલે કે બીએલઓનું નામ, તેનો મોબાઈલ નંબર, જેથી કરીને કોઈપણ તબક્કે આપને મતદારને કોઈપણ તકલીફ હોય, કોઈપણ શંકા સંશય હોય તો તેઓ એ નંબર ઉપર બીએલઓનો સંપર્ક પણ કરી શકશે. આપને એન્યુમરેશન ફોર્મની બે નકલ આપવામાં આવશે. આ બે નકલ પૈકી એક નકલ આપે ભરીને બીએલઓને પરત આપવાની છે અને બીજી નકલ આપે આપની પાસે રાખવાની રહેશે. અને બીએલઓ જે છે તે મતદારોને આમાં આપણું જે એસઆઈઆરમાં બે હજાર બેની યાદીને આપણે બેઝ યાદી માની છે, એટલે બે હજાર બેની યાદીમાં આપનું નામ છે કે નહીં તે ચકાસણી કરવામાં પણ બીએલઓ આપને મદદરૂપ થશે અને કોઈપણ તબક્કે મતદારને એન્યુમરેશન ફોર્મ ભરવામાં તકલીફ થાય તો તેઓ બીએલઓનો સંપર્ક કરી શકે છે. તમામ નાગરિકોને, તમામ મતદારોને મારી નમ્ર અપીલ છે કે આ કાર્યમાં આપ ખૂબ જ સક્રિયપણે ભાગ લો અને આપનું નામ મતદાર યાદીમાં સમાવેશ થાય તે માટે આપ પૂરતા જાગૃત.